કેન્દ્રની મોદી સરકાર દ્વારા અમેરિકા સાથે કરાયેલા વેપાર કરારમાં કરેલી જોગવાઈઓથી દેશના ખેડૂતોને મરણતોલ ફટકો વાગશે તેવી શક્યતાઓને પગલે આમ આદમી પાર્ટી દ્વારા નર્મદા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં જિલ્લા કક્ષાએ વિરોધ પ્રદર્શનો કરી આવેદનપત્ર આપ્યા છે. ત્યારે રાજપીપળા કલેક્ટર કચેરીએ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ટ્રેડ ડીલનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપી આ ટ્રેડ ડીલમાં જે ખેડૂત વિરોધી જોગવાઈઓ છે તેને દૂર કરવા માટે તેમણે આ મુદ્દે માંગણી કરી છે.
આજ રોજ અમે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર જિલ્લાઓમાં ટ્રેડ ડીલના વિરોધમાં કિસાન બચાવો માટે આજે કલેક્ટર ઓફિસ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આ ટ્રેડ ડીલ કે જેનાથી ભારત અને અમેરિકામાં જે ડીલ થઈ છે એ ડીલના લીધે આવનારા દિવસોમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાનું છે. એમાં કપાસ જેવા જે કાચા પાકો છે, તેમજ પશુપાલકો છે, ઉદ્યોગ, હીરા ઉદ્યોગ છે, આવા તમામમાં જે ડીલો થઈ છે એ ડીલોના લીધે આજે તમે જુઓ, અમેરિકાના જે કૃષિમંત્રી છે એ કૃષિમંત્રી જાહેર મીડિયાને સંબોધીને એ કહે છે કે આવનારા દિવસોમાં જે અમેરિકાના જે ખેડૂતો છે, જે જે ઉદ્યોગ ઉદ્યોગકારો છે એ ઉદ્યોગકારોને ભારતમાં કંઈક પણ એ લોકોએ માલ પૂરો પાડવો હશે તો ઝીરો ટકા ટેરિફથી એ લોકો માલ ભારતમાં આપી શકશે. જ્યારે ભારતનો કોઈ પણ કાચો માલ હોય કે ડેરી ઉદ્યોગ હોય કે હીરા ઉદ્યોગ હોય, આ તમામમાં અઢાર ટકા ટેરિફ લગાવવામાં આવે છે, જેનો અમે તમામ આમ આદમી પાર્ટી અને કિસાનો દ્વારા અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ ટેપ આ ટ્રેડ ડીલ આવનારા દિવસોમાં રદ નહીં થાય તો સમગ્ર ગુજરાતના ગામે ગામ જઈ અને આ કિસાનોને અમે જાગૃત કરીશું. ભારતીય જનતા પાર્ટી જે કિસાનોની આ વિરોધી પાર્ટી છે, આ વિરોધીએ જે આ ડીલ કરી છે એ ડીલ તાત્કાલિક ધોરણે રદ થાય એ બાબતે આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.